નામ દિલીપ ભવનભાઈ ભરવાડ પ્રમુખ ગુજરાત યુવા સંગઠન આજ રોજ જરૂરિયાતમંદ ગુજરાતના જરૂરિયાતમંદ જે અમારા યુવાઓ છે એમના માટે અમે જીરો ટકા ડાઉન પેમેન્ટમાં પચાસ જેસીબી મશીનો અહીંયા વિતરણ કાર્યક્રમ રાખ્યો હતો અને આ કાર્યક્રમને આજે શ્રી મુખ્યમંત્રી સાહેબે અને અમારા સંતો અમારા આગેવાનોએ આવીને અમારા પ્રસંગને રૂડો બનાવ્યો છે આ યોજના અમારા સમાજના યુવાનોને એક આગળ વધવાની રોજગારીની એક તક આપવા માટે એ લોકોને એક પણ રૂપિયો ભરવાનો નહીં અને એ લોકોને આજના દિવસે સીધું જેસીબી આપવામાં આવશે અને એમને આવતા મહિને હપ્તો ભરવાનો અને આરટીઓ પાર્સિંગ બધું આમાં આમાં અત્યારે જીરો ટકા રાઉન્ડમાં આવી ગયું અને આ કમાઈના પૈસા ભરે એના માટે આ યોજના છે આર્ય કન્યા ગુરુકુળ પોરબંદર નેવું એકરમાં ફેલાયેલો વિશાળ ધોરણ પાસથી લઈને બાર સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ બાર સુધીના શિક્ષણની સુવિધા અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ ધર્મ ગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે પરંપરા છે આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો બ્યાસી અઠાવન જીરો ત્રીસ ત્રીસ ત્રણ બ્યાસી અઠ્ઠાવન જીરો ચાલીસ ચાલીસ